Rajkot શહેરના કાલાવડ રોડ TRP ગેમઝોનમાં મોટી આગ લાગી છે. આગને પગલે પાંચ કિલોમીટર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાઈ રહ્યા છે. એક બાળકનું મોત થયું છે અને દસથી વધુ લોકોનું રેસ્ક્યુ કરાયું છે. ગેમઝોનમાં લોકો ફસાયા હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, તો આગને પગલે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લેવામાં જોતરાયું છે. આખું ગેમઝોન આગમાં બળીને ખાખ થઈ ગયું છે. જો કે આગના કારણે એક બાળકનું મોત થયું છે. પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને કલેક્ટર ઘટના સ્થળે પહોંચ્યા છે. રાજકોટ શહેરના કાલાવડ રોડ TRP ગેમઝોનમાં મોટી આગ લાગી છે. સયાજીની પાછળ TRP મોલની અંદર આગ લાગવાનો મેસેજ મળતા જ અમે ઘટના સ્થળે પહોંચ્યા હતા. હાલ આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. અંદર બધી ફ્લેમેબલ મટીરિયલ હોવાથી આગ બુઝાવવામાં અમને થોડી તકલીફ પડી રહી છે. હજી TRP મોલના કોઈ માણસ અમને મળ્યા નથી. સંવાદદાતા ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, દીવ MIRROR NEWS, Rajkot.
પ્રાથમિક જેમ જાણકારી મળી ત્યારે તરત જ ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સીસને આપણે મોબિલાઇઝ કરેલું અને જે ઘાયલો છે એમને ત્યાં હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવી ગઈ છે. પછી આ કામગીરી પૂર્ણ થયા પછી આપણે વિગતવાર જાણકારી
ગંભીર ઘટના કહી શકાય, ગંભીર ઘટના, લોકોના મોત થયા છે સાહેબ, ગંભીર ઘટના.
પહેલાં રાહત અને કામગીરી પૂર્ણ થયા પછી એ દિશામાં આગળ કાર્યવાહી થશે.
સાહેબ, કોઈ તમારી પ્રાથમિક તપાસમાં આવ્યું છે અને પરવાનગી કોને આપી હતી?
એ તપાસ ચાલુ છે.
કેટલા લોકોના કેટલા લોકોના બેદરકાર કોણ?
એ ફિગર હજી કામગીરી પૂર્ણ કર્યા પછી આપને અહેવાલ આપો.
કેટલા લોકોના મોત?